મનીષભાઈ, મનરેગા યોજના છે, 5 વર્ષની અંદર ગુજરાતમાં 8126 કરોડનું જ બજેટ જે છે તે ફાળવવામાં આવ્યું છે. બીજા રાજ્યોની કરતા તે 10 ગણું ઓછું કહેવાય. એ બાબતે શું કહેશો?
કેન્દ્રની અંદર મોદી સરકાર આવતા ગુજરાતમાં હંમેશા એક સૂત્ર હતું કે મોસાળમાં પીરસનાર હોય તો હંમેશા આપણને લાભ થાય, અને ચૂંટણી પહેલા હંમેશા ગુજરાતને અન્યાયની મોટી મોટી વાતોને જૂઠાણું ફેલાવનાર મોદી સરકાર શાસનમાં આવ્યા પછી ગુજરાતને અનેક વિભાગોમાં મળવાપાત્ર લાભોથી વંચિત રાખવાનું પાપ કર્યું છે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર ત્યાં દુષ્પ્રચાર કરવામાં આવ્યો, પણ હકીકત જુઓ તો એ સર્વ શિક્ષા અભિયાન હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી વિદ્યુતીકરણની યોજના હોય, રેલવેની બાબતની હોય કે પછી મનરેગા યોજનાના લાભ હોય, આ તમામ બાબતો કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર ડોક્ટર મનમોહનસિંહજી અને યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના શાસનમાં ગુજરાતને વિશેષ લાભ આપવામાં આવ્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાળે માં પીરસનાર છે અને ગુજરાતને જ અન્યાય, અને એનો ભાગરૂપે મનરેગાની અંદર મહાત્મા ગાંધી 100 દિવસના રોજગાર માટેનો જે કાયદો મનરેગા, એમાં ગુજરાતમાં એક તો ભાજપ સરકારના પાપે ભ્રષ્ટાચારની નીતિ રીતિના કારણે, મંત્રી પુત્રોની સંડોવણીના કારણે અને અનેક સંત્રી પુત્રોની ભાગીદારીના કારણે ગુજરાતમાં 42 દિવસથી 46 દિવસની જ રોજગાર આપી શકી છે સરકાર. એમાં પણ અનેક ગણો ભ્રષ્ટાચાર, અને ભ્રષ્ટાચાર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી વ્યાપેલો હોવાના કારણે જે 8000 કરોડ 5 વર્ષમાં મળ્યા, જે સદંતર 10મા ભાગનું અન્ય રાજ્યો કરતા, પણ તેમાં પણ ગુજરાતે એ 8000 કરોડનો સદુપયોગ કરવાને બદલે 50% કરતા વધુ નાણાં બારોબાર સગે વગે થયા છે. ત્યારે ગુજરાતને સાચા અર્થમાં અન્યાય કરનારી મોદી સરકારના કારણે ગુજરાતના 6.5 કરોડ ગુજરાતીઓને બારોબાર અન્યાય થઈ રહ્યો છે. શિક્ષણના અધિકારમાં હોય કે પછી આરોગ્ય સેવાના અધિકારની અંદર હોય કે પછી દેશમાં બધા ગુજરાતનું મીઠું ખાય છે, લૂણ ખાય છે, એ પછી અગરિયાના પ્રશ્નની વાત હોય કે પછી ગ્રામીણ સડક યોજનાનું હોય કે મનરેગાનું હોય, ગુજરાતને મોદી સરકાર જાણી જોઈને અન્યાય કરે છે. અને તાજેતરમાં એક સૌથી મોટો અન્યાય એ ખેડૂતોને કમોસમી વરસાદમાં જે મોટા પાયે નુકસાન થયું, એમાં ભારત સરકારે, મોદી સરકારે સંસદના પટલ ઉપર સ્વીકાર્યું કે ગુજરાતમાં શૂન્ય નુકસાન છે. હવે એમાં માસી ક્યાં, માં ક્યાં ગયા મોસાળે, અને મોસાળે આપણને શું આપ્યું, એનો જવાબ તો ભૂપેન્દ્ર પટેલની સરકારે આપવો જોઈએ અને કેન્દ્રની મોદી સરકારે આપવું પડે. કેમ તમને ગુજરાત અને ગુજરાતીઓ પ્રત્યે આટલો અન્યાય કરવા પ્રેરિત કરે છે, એનો જવાબ ગુજરાતને આપવો જોઈએ.
વિકાસ ન થયો હોવાનો એમએલએનો સ્વીકાર.
ભાજપાના ધારાસભ્યએ દબાતા સ્વરે સત્ય ઉચ્ચારી દીધું કે ભાજપાની ભૂપેન્દ્ર પટેલની સરકાર અને અગાઉ ગુજરાતમાં 30 વર્ષથી ભાજપાની સરકારના પાપે ખેડૂત ખેતીને ગામડું બરબાદ થઈ ગયા છે. ગ્રામ્ય વિરોધી ભાજપાની માનસિકતા અને એના પાપે ગુજરાતના ગામડાઓ સતત ખાલી થઈ રહ્યા છે, ભાંગી રહ્યા છે. એ રોજગારીનો મુદ્દો હોય, મોટા પાયે સ્થળાંતર થયું છે ગામડામાંથી શહેરી વિસ્તાર તરફ. ગામડાની શાળાઓને તાળા મારવાનું પાપ, 5612 જેટલી શાળાઓને તાળા મારવાનું પાપ પણ ભાજપ સરકાર કર્યું. એના કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર દીકરીઓને શિક્ષણના અધિકારથી વંચિત રાખવાનું પાપ, સ્થાનિક કક્ષાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર એટલે કે મેડિકલ અને પેરામેડિકલની મોટા પાયે ખાલી જગ્યાના કારણે સ્થાનિક કક્ષાએ આરોગ્ય સેવાનો અભાવ, કમોસમી વરસાદની અંદર 1 લાખ કરોડ કરતા વધુનું નુકસાન અને માત્ર 10,000 કરોડ આપીને એમાં પણ 50% કરતા વધુ લોકોને મળ્યું નથી. એટલે ખેડૂતને બરબાદી કરવામાં સંપૂર્ણપણે ખેડૂત વિરોધી નીતિ ભાજપાની, ગામડા વિરોધી નીતિ, એના કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર એસટી બસના રૂટો 5000 કરતા વધુ બંધ કરી દીધા, એટલે આવન જાવન માટે મોટી તકલીફ ગ્રામ્ય વિસ્તારમાં. અને સ્થાનિક કક્ષાએ જીઆઈડીસી, કોંગ્રેસના શાસનમાં જે સ્થપાયેલી જીઆઈડીસી, એનો હેતુ જ એ હતો કે સ્થાનિક કક્ષાએ લોકોને રોજગારી મળે. ભાજપા સરકારે જીઆઈડીસીમાં મોટા પાયે અવ્યવસ્થાના અરાજકતા કરી અને નાના ઉદ્યોગોને મદદ ન કરવાના કારણે અને મોટા ઉદ્યોગોને અબજો રૂપિયાના લાભ આપવાના કારણે પણ ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તાર તરફ લોકોને આવવાની ફરજ પડે. ત્યારે હું આપના માધ્યમથી પુનઃ એ વાત કરું છું કે ભાજપાના અનેક ધારાસભ્યો સત્ય બિચારા દિલમાં વિચારી રહ્યા છે, પણ ક્યારેક આ રીતે બહાર આવે છે. એનાથી એક વાત તો સ્પષ્ટ છે કે ભાજપા સરકારની નીતિ ગુજરાતના 18,000 ગામોમાં જ્યાં 3 ગામ ને 5 ગામ વચ્ચે એક તલાટી છે, અનેક ગામોની અંદર ગ્રામ સેવકો નથી, અનેક વિસ્તારોની અંદર ગ્રામ્ય વિસ્તારની યોજનાઓનો લાભ એમના સુધી આપવામાં નથી આવતો અને એના કારણે ગ્રામ્ય વિસ્તારમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ભાજપા સરકાર તેમના ધારાસભ્ય કહી રહ્યા હોય તો હવે ભૂપેન્દ્ર પટેલજીની સરકાર જો થોડી પણ શરમ હોય તો ગ્રામ્ય વિસ્તારના માટે કામ કરે. આનાથી ડબલ નુકસાન છે. એક તો શહેર તરફ વધુ વધુ સ્થળાંતર, સિનિયર સિટીઝન એટલે મા બાપોથી દૂર રહેવું પડે એમને, એટલે મા બાપોની સ્થિતિ પણ નાજુક થાય, પરિવારની સ્થિતિ નાજુક થાય અને ગ્રામ્ય વિસ્તારથી શહેરી તરફ આવવાના કારણે અનેક વિસ્તારોની અંદર અનેક પ્રકારના સમસ્યાનો પણ સામનો. ભાજપા સરકારની નીતિ માત્ર ગ્રામ્ય વિરોધી નથી, પણ શહેરી વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટો કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને કમિશનના કારણે શહેરમાં પણ ટ્રાફિકથી માંડીને આવાસથી માંડીને રોજગારની પણ અનેક સમસ્યા છે. અમદાવાદ જેવા મેગા સિટીમાં માત્ર 24% એવી સ્થિતિની નિર્માણ થયું છે કે અનેક વિસ્તારોની અંદર લોકોને પાણી મુશ્કેલી છે અને અમદાવાદમાં 24% વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, એ પણ વરવી વાસ્તવિકતા છે. ત્યારે પુનઃ હું એ વાત કહું છું કે ભાજપા સરકારની ગોકુળિયા ગામ યોજનાની મોટી મોટી વાત કેશુભાઈ સરકારમાં કરતા હતા, એ ગોકુળિયું ગામ ક્યાં ગયું? એમને તો ગામ જ નાબૂદ કરવાનું કરી રહ્યા છે. ત્યારે સરકારે તાત્કાલિક સંતુલિત વિકાસ તરફ ધ્યાન આપવું જોઈએ, સ્થાનિક રોજગારની વ્યવસ્થા કરવી જોઈએ, આરોગ્ય સેવાની વ્યવસ્થા કરવી જોઈએ અને શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ, તો જ લોકો સાચી રીતે ગ્રામ્ય વિસ્તારમાં રહી શકશે અને રાજ્યનો સંતુલિત વિકાસ થશે.